Bharuch national highway forty eight પર નબીપુર નજીકનો સર્વિસ રોડ બિસ્માર હાલતમાં, ટ્રક ખાડામાં ફસાઈ. National highway number forty eight પર નબીપુરથી ભરૂચ તરફનો સર્વિસ રોડ અત્યંત બિસ્માર બન્યો છે, ત્યારે આજ રોજ આ રોડ પરથી પસાર થઈ રહેલ એક ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી. ચોમાસાની સિઝનમાં ભરૂચના મોટાભાગના તમામ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે national highway number forty eight પર નબીપુરથી ભરૂચ તરફનો સર્વિસ રોડ પણ અત્યંત બિસ્માર બન્યો છે, ત્યારે આજ રોજ આ રોડ પરથી પસાર થઈ રહેલ એક ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી, જેના પગલે વાહન ચાલકો અટવાયા હતા. બિસ્માર માર્ગના કારણે વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે મુખ્ય માર્ગો અને સર્વિસ રોડનું પણ સમારકામ કરાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
શું નામ છે તમારું?
ગિરીશભાઈ.
કિરીટભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા?
મોડાસાથી મુંબઈ જાઉં છું સાહેબ.
હા, તો શું થયું છે અહીંયા તમારે?
હવે આ ગા રસ્તાની એવી હાલત છે કે વાત જ પૂછોમાં સાહેબ. એવડા ખાડા પડી ગયા છે તો મારા બે બે જોટા અંદરના ખૂંચી ગયા છે અને ઠાઠું મારું અડી ગયું છે. જોટો ફરવા લાગ્યો છે, જેથી કારણે ક્રેન સિવાય આ નીકળે એમ નથી, બરાબર? તો મારી સરકારને એવી વિનંતી છે કે ઝટ બને એટલું ખાડા રિપેર કરે અને ડ્રાઈવરની સલામતી રહે એવી મારી વિનંતી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।